તાજેતરમાં જ જામનગરના નગરસેવિકા રચનાબેન નંદાણીયાને પણ રાતના સમયે કૂતરું પાછળ દોડ્યું હતું અને બેન માંડ એનાથી બચ્યા હતા. ત્યારે આપણે રચનાબેન પણ આપણી સાથે છે, તો રચનાબેન સાથે પણ વાત કરીએ. રચનાબેન, આપને પણ આ કૂતરા કરડવાનો અનુભવ થયો હતો, તો આ કયા પ્રકારે થયું હતું અને ખરેખર નગર મહાનગરપાલિકાએ આના માટે શું કરવું જોઈએ?
હું બે દિવસ પહેલાં આવતી હતી તો મારી પાછળ પણ કૂતરું દોડ્યું હતું અને મારી સલવાર ફાડી નાખી, નહીં જેવા દાંત બેસી ગયા. ત્યારે મને એમ થયું કે લોકોના બહુ બધા ફોન આવે છે અને ત્યારે અમે એક વિડીયો પણ બનાવ્યો હતો કે ભાઈ બંને ધારાસભ્ય સત્રમાં આની રજૂઆત કરે અને ત્યાર પછી અહીંયા બજેટમાં આવે. પણ મહાનગરપાલિકા ફક્ત ને ફક્ત એનું જે ખસીકરણ છે એ કરે છે, એના સિવાય કંઈ કરતું નથી. આ ઝુંબેશ દસ વર્ષ પહેલાં ઉપાડ્યું હતું. જો દસ વર્ષ પહેલાં આ ઝુંબેશ ઉપાડ્યું હતું તો ત્યારે એને એમાં એ સક્સેસ ગયા હોત ને તો આજે દસ હજાર કૂતરાની સંખ્યા ન હોત. આજે જામનગરમાં દસ હજાર કૂતરાઓની સંખ્યા છે. એ કૂતરા બધા બાળકોને, ગઈઢાઓને, બધાને તોડી ફાડે છે, બધાના વાહનોની સીટ તોડી ફાડે છે. એની સામે પબ્લિક છે એ પણ કૂતરાઓને પછી ન છૂટકે મારે છે. હું બે કૂતરા હાલમાં જ કોર્પોરેશનમાં લઈ આવી હતી. એક કૂતરાને આંધળું કરી દીધું છે, એકને લંગડું કરી દીધું છે. એટલે કોર્પોરેશનની બહુ એટલે બહુ મોટી ભૂલ છે. એનો જીજી હોસ્પિટલમાં અલગથી એક રૂમ ફાળવ્યો છે, એની માટે ત્રણસો રૂપિયા ફાળવ્યા છે, પણ એની માટે પબ્લિક બહુ હેરાન થાય છે. ત્યારે એ લોકો જે ઓલું આયુષ્માન કાર્ડ છે એ માંગે છે અને પછી એ લોકો ત્રણસો રૂપિયા ફાળવે છે. હવે એ લોકોને એક તો કૂતરું કરડ્યું હોય, પાંચ પાંચ ઇન્જેક્શન લેવાના અને ત્રણસો રૂપિયા હાટું થઈને ચાર પાંચ કલાક સુધી લાઇનમાં ઊભા રાખે. એટલે કોર્પોરેશનને શું કરવું છે કાંઈ ખબર જ નથી, કોઈ નિર્ણય લઈ શકતા નથી, કોઈને કાંઈ ખબર પડતી નથી. ખરી રીતે આ બહુ ગંભીર મુદ્દો છે. હમણાં સુરતમાં પણ એક બનાવ બની ગયો કે એક છોકરીને મારી નાખી અને એને કૂતરાઓ ખાતા હતા. અને એની પહેલાં પણ એક સાઉથનો વિડીયો આવ્યો હતો કે ત્રણ કૂતરા થઈને એક છોકરીને મારી નાખી. એટલે આવી રીતે કૂતરાઓનો દિવસે દિવસે બહુ ત્રાસ વધતો જાય છે. પણ ઘોર નિંદ્રામાં સૂતા છે ટોટલી જામનગર મહાનગરપાલિકાના અધિ જે અધિકારીઓ છે એ ઘોર નિંદ્રામાં સૂતા છે. કોઈ પણ જાતનું રસી ખસીકરણ કરે છે તો એ જે સોએ સો ટકા કરવાનું હોય ને એ કરતું નથી, આંકડામાં બતાવી દે છે. જો એ કરતા હોય તો આજે દસ હજારની સંખ્યા ક્યાંથી હોત? દસ વર્ષ પહેલાં જ આનું સરખું નિવારણ થઈ ગયું હોત.
બેન, શહેર નહીં પરંતુ જિલ્લામાં પણ આવા અનેક કિસ્સાઓ જામનગરની જીજી હોસ્પિટલમાં આવ્યા છે અને મીડિયામાં પણ ખૂબ આ મોટો મુદ્દો બન્યો છે. તો ત્યારે આપ નગરસેવિકા છો, તો મહાનગરપાલિકા છે આના માટે કયા પગલાં લઈ શકે?
મેં વચ્ચે જ્યારે આ વિરોધ કર્યો ને ત્યારે મારી પાસે રાજસ્થાનનો એક વિડીયો આવ્યો હતો. બહુ મોટી જગ્યામાં ઘણા બધા કૂતરા હતા અને એ જગ્યામાં બધા કૂતરાઓને પકડીને રાખ્યા હતા અને એને ત્યાં ખાવાનું પીવાનું આ બધું કરી શકે. તો મહાનગરપાલિકાએ પણ આ ટાઈપનું કંઈક કરવું જોઈએ કે એક મોટી જગ્યા ફાળવવી જોઈએ. અને આ કૂતરાનું ક્યાંક ને ક્યાંક કરડવાનું કારણ છે એ ભૂખ્યા રહે છે, એની થોડીક અનિદ્રા હોય છે, થોડુંક એને આવું બધું હોય છે, એટલે એ પણ ચીડચીડા થઈ જાય છે. જેમ હું જે બે કૂતરા લાવી હતી એમાંથી એક કૂતરાને મારી મારીને પેરાલિસિસ જેવું કરી નાખ્યું. આપણે સાંભળ્યું નથી કે કોઈ દી કૂતરાઓને પેરાલિસિસ થાય, પણ એ જે બેન મારી સાથે હતા એને કીધું હતું અને એક કૂતરીને તો આવી આંધળી કરી નાખી. અને અહીંથી કોર્પોરેશનમાંથી એમ કહેવામાં આવે છે કે ભાઈ હડકાયું થયું છે તો મરી જશે પછી લઈ જશે, તો બધા એમ કે ક્યારે મળશે, તો તમે લઈ જાઓ, તો કે તો ભાઈ તમે મારી નાખો. એટલે કોર્પોરેશને આ મુદ્દાને સિરિયસલી લેવું જોઈએ. કોઈનું સંતાન વયું જાય છે. હમણાં હાલમાં જ એક પોલીસવાળા ભાઈની પાછળ દોડ્યો તો એ ભાઈ નીચે પડી ગયા બ્રિજની નીચેથી અને એ પોલીસવાળા ભાઈ પોતે એક્સપાયર થઈ ગયા. એટલે ખરી રીતે મા બાપની ને પબ્લિકની વેદના આ કોર્પોરેશનવાળા સમજતા નથી ને કોઈ પણ જાતનું એક્શન લેતા નથી. એટલી હદે ઘોર નિંદ્રામાં સૂતા છે, એટલા જાડી ચામડીના છે ને કે આ લોકોને કાંઈ અસર થતી નથી. આ લોકોની ઉપર કોઈ કહેવાવાળું છે જ નહીં. ખબર નહીં આવનારા દિવસોમાં મને લાગે છે આનાથી પણ ગંભીર હાલત થશે જો કોઈ એક્શન લેવામાં નહીં આવે ને તો.
આપણી સાથે શહેરના અન્ય નાગરિકો પણ છે. હાર્દિકભાઈ, મુદ્દો એવો છે કે શહેરમાં બાળકો હોય કે સિનિયર સિટીઝનો હોય, કૂતરાઓ છે એ દિવસ હોય કે રાત હોય બાળકોની પણ પાછળ દોડે છે, વડીલોની પણ પાછળ દોડે છે અને એમને બચકા પણ ભરી લે છે. તો એક શહેરના જાગૃત નાગરિક તરીકે આપને આ મુદ્દો કે કયા પ્રકારનો મુદ્દો લાગે છે?
ખરેખર કૂતરા કરડવાના બનાવ સૌથી વધારે સવારના ભાગમાં અને મોડી રાતના ભાગમાં, સવારના ટૂંકમાં નવ વાગ્યા પહેલાં, રાતના નવ વાગ્યા પછી બનતા હોય છે. સવારના મોર્નિંગ વોકમાં જનારા અને સ્કૂલે બાળકો જનારને સૌથી વધારે આ પરેશાની થતી હોય છે. રાત્રે ઘરે જો થોડુંક લેટ થઈ જાય તો આ પરેશાનીનો સામનો દરેક વિસ્તારમાં કરવો પડે છે. એટલે ખરેખર આ બનાવ કૂતરાના jamnagar જેવા નાના સિટીમાં રોજના ચાલીસ પિસ્તાલીસ બનાવ બને છે, તો એ અતિ ગંભીર બાબત છે અને વહેલામાં વહેલી તકે આ બાબતમાં નિવારણ આવે જરૂરી છે ખૂબ.
આપણી સાથે અન્ય એક વિદ્યાર્થી પણ છે, જેમને પણ નગરસેવિકાની જેમ અનુભવ થયો છે અને એને પણ કૂતરું કરડ્યું છે. આપનું નામ શું છે અને આપને કૂતરાનો કેવો અનુભવ થયો છે?
મારું નામ ચૌહાણ દક્ષ છે. હું સવારના વહેલી નિશાળે જતો હતો તો મને સવારના એક દિવસ કૂતરું કરડ્યું હમણાં બે ત્રણ દી પહેલાં, તો આને જવાબદાર કોણ?
શહેરના અન્ય પણ નાગરિક છે આપણી સાથે, એમને પણ આપણે વાત કરીએ કે જે કૂતરા કરડવાનો મુદ્દો છે એ જામનગરમાં કેટલો ગંભીર છે.
કૂતરા કરડવાનો મુદ્દો એટલી હદે ગંભીર છે કે આજે રાતના ક્યારેય મોડી રાત્રે જો આપણે ઘરે જવામાં તકલીફ પડે છે, એનું કારણ શું છે કે ભાઈ કોઈ એવા એરિયા છે કે એમાંથી આપણે પાસ નથી થઈ શકતા, કારણ કે એક ડેન્સ પોપ્યુલેશનના એરિયામાં એક કરતાં વધારે કૂતરાઓ તમારી પાછળ દોડે. જો તમારી પાસે કોઈ હથિયાર ન હોય તો તમે ત્યાંથી પાસ પણ ન થઈ શકો, એટલી હદ સુધી બીક લાગે છે. અને રેબીઝ અને આપણે અન્ય જે રોગ છે એના થકી થાય છે, એ એના એના થકી જે રોગોના કારણે માણસોનું જે મૃત્યુ પામવાનું કારણ છે એ વધી ગયું છે. તો આનું કંઈક યોગ્ય ઈલાજ કરવો જરૂરી છે. તો મહાનગરપાલિકાને વિનંતી છે કે આપણે યોગ્ય રીતે આનો નિકાલ લઈએ અથવા તો વધુમાં વધુ સારી રીતે આને આ સમસ્યાને મેનેજ કરે, બસ એ જ મારી વિનંતી છે.
ટૂંકમાં કહી શકાય કે કૂતરાનો જામનગરમાં ખૂબ મોટો ત્રાસ છે. શહેર હોય, જિલ્લો હોય કે લોકોને સારવાર દેતી જામનગરની મોટામાં મોટી સરકારી g g hospital હોય, આમાં પણ કૂતરાઓ રખડતા જોવા મળ્યા છે અને લોકોને પરેશાન કરતા જોવા મળ્યા છે. જામનગરમાં વારંવાર જીજી હોસ્પિટલમાં રખડતા કૂતરાઓ, દર્દીઓના બેડ પર સૂતા કૂતરાઓના વિડીયો વાયરલ આમ જનતાએ કરેલા છે. એની સામે જિલ્લામાં પણ ઘણા બધા એવા કિસ્સા આવ્યા છે કે જ્યારે ગલીમાં બાળકો રમતા હોય ત્યારે દસથી બાર કૂતરાઓ મળી અને આ જ બાળકોને કરડ્યા છે અને આ બાળકોને ગંભીર ઈજાઓ થઈ છે અને જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ પણ કરવામાં આવેલા છે. ત્યારે આ કૂતરાના જે કોઈ પણ પ્રકારનો ત્રાસ છે, આ ત્રાસથી જામનગરના નગરસેવિકા પણ બાદ નથી રહ્યા, એમને પણ આ કડવો અનુભવ થયો છે. તો જામનગરના જિલ્લાના અને શહેરના બંને તંત્રોએ કૂતરા જે છે, જે શ્વાન કહી શકાય, આ શ્વાન માટે કંઈ ને કંઈ પગલાં લેવા જોઈએ એવી લોકોની માગણી છે. દર્શન ઠક્કર, gujarat Tak, Jamnagar.